ત્રણ દિવસ પહેલા માતાબારી હાસિમ સિદ્દીક ના સાથે તો ઇમરાન ઉર્ફે આરપીએફ અજુ સદ્દામ ફિર દોસ્ત ઉર્ફે બિક્સો અને ને ટોળકી નો બેટ અને દંડાવાળી હુમલો કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ ટોળકી ની ધરપકડ કરવામાં આવતા ઇમરાન ઉર્ફે આરપીએફ નો ભાવનાનગર માં રહેતા ફૈઝાન સાથે રસ્તા ઉપર બાઇક ઉભી રાખવાને લઈને ઝઘડો થયો હતો હાસિમે માર મારવાનો આદેશ આપતા તેમણે ફૈઝાન તથા તેના મિત્રો ઇરફાન નાસીમ શેખ તેના ભાઈ ઇમરાને ફટકારી પટકારી હાથમાં ફ્રેક્ચર થઈ ગયું હતું ભગીરથ ગઢવી ની આગેવાની એસઓજી લેવા પોલીસ નો કાફલો ભાવનાનગર પહોંચ્યો હતો અને ગેરકાયદે તીધેલી આ બંને મિલકત ઉપર બુલડોઝર ફેરી તે સાથે જ ગતરાત્રે કાઢી તેની પાસા હેઠળ અટકાયત કરી ભુજ જેલ રવાના કરતા તેના સાગીતો સાથે અહીં ટપોરી ગીત કરતા તત્વોને શાનમાં રહેવાનો જાણે ગર્ભિત મેસેજ આપ્યો આસિમ સિદ્દીકે જે છે જે હમણાં જે એક લેટેસ્ટ એણે એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ સામને આવ્યું છે ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર જીમ બનાવ્યું છે અને બોક્સ બનાવેલું છે તો ત્યારબાદ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે જે પણ તમારું ગેરકાયદેસર હશે એ તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે આજરોજ લિંબાયતના ભાવનાનગર સોસાયટીમાં ગેરકાયદેસર રીતના એસએમસીના જે ગ્રાઉન્ડ છે એના ઉપર એક ક્રિકેટનું જે નાનકડું બોક્સ અને જીમખાના બનાવેલું છે એ જીમ તોડવાની પ્રક્રિયા એસએમસી એસએમસીની ટીમ આવેલી છે એની સાથે અમારા સીપી સાહેબની સૂચનાથી સુરત શહેરની ઝોન ટુની ટીમ અને એ ઉપરાંત ડીસીપી એસઓજી અને એમની એ ટીમ પણ આવેલી છે આ તમામ ટીમોએ ભેગા મળીને અત્રે ગેરકાયદેસર રીતના જે બાંધકામ થયેલું છે એને તોડવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે આવો કોઈ પણ અસામાજિક તત્વો જેમાં જે લોકો ગેરકાયદેસર રીતના દબાણ કરી લે છે અને વિસ્તારમાં પોતાની ધાક ફેલાવવા માટે પ્રયાસ કરે છે કોઈ પણ પ્રયાસ ન થાય એના માટેના પ્રયાસ અમારો એક અભિયાન છે હાશિમ સિદ્દીકી નામના એક વ્યક્તિ જે અસામાજિક તત્વો છે એણે પણ આ પ્રકારે અહીંયા દબાણ કર્યું હતું એ દબાણ દૂર કરવાની અત્યારે કામગીરી ચાલી રહેલ છે